BHILODA તાલુકાના જૂના ભવનાથ મહાદેવ મંદિર ખાતે શિવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભારત વિકાસ પરિષદ દ્વારા આવતા ભાવિક ભક્તો માટે સાબુદાણાની ખીચડીનું પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પરિષદના પ્રમુખ પ્રવીણભાઈ પંચાલ, મંત્રી મહિપતસિંહ રાઠોડ, રાજુભાઈ નીનામા, ભાજપ મંડળ પ્રમુખ મનોજભાઈ પટેલ, મુકેશભાઈ પંચાલ, જગદીશભાઈ પટેલ, રામ અવતાર શર્મા, રસિકભાઈ ઓડ, ભરતભાઈ પ્રજાપતિ, કનકસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ જૂના ભવનાથ મહાદેવ મંદિર ખાતે ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખા દ્વારા ફરાળી ખીચડીનું વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આજે કાર્યક્રમ ભારત વિકાસ પરિષદ ભિલોડા તાલુકામાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે અને અવારનવાર આ રીતના સેવાકીય કાર્યક્રમો કરતા રહીએ છીએ. આ પર્વ નિમિત્તે સૌ તાલુકાના વ્યક્તિઓને, નગરજનોને મહાશિવરાત્રિ પર્વની હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. અને આજે આ કાર્યક્રમમાં અમે જગદીશભાઈ પટેલ, મુકેશભાઈ પંચાલ, મહિપતસિંહ, ભરતભાઈ અને કનકસિંહ બાપુ, રામઅવતાર શર્મા, સૌ પરિષદના હોદ્દેદારો તથા સભ્યો હાજર રહી કાર્યક્રમને બહુ સરસ સફળ બનાવેલ છે.